Back to my YouTube video channel દીવુની મોજમાં તમારા બધાનું સ્વાગત છે મિત્રો. તો કેમ છો બધા? મજામાં જ હશો? તો આજે આપણે આવી ગયા છે ફરીવાર નવા બ્લોગમાં. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા કેટલી બધી મચ્છી છે મિત્રો, જો. અને અંદર મિત્રો કેટલું બધી મચ્છી છે મિત્રો, જોઈ શકો છો તમે. જોઈ શકો છો મિત્રો. તો અત્યારે આપણે આવી ગયા છીએ. તમે જોઈ શકો છો અહીંયા કંઈક આવું છે. તો મિત્રો, આજે તો કંઈ બહુ કંઈ કામ નથી. તમે જોઈ શકો છો આ મશીનમાં ગિરીશનું કામ ચાલી રહ્યું છે અને તમે જોઈ શકો છો મિત્રો. તો તમને બધાને ખબર જ હશે મિત્રો કે આપણે આવી ગયા છીએ. તો તમે જોઈ, અત્યારે તો બહુ કંઈ નથી કામ કંઈ બહુ. અત્યારે તમે અહીંનો નજારો જોઈ શકો છો. તો મિત્રો, તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને હા, તમારા બધાને ફરી વખતથી હું દિલથી આભાર માનું છું અને તમે જલ્દી તમારા વિડીયો જોતા રહીએ મિત્રો. તો તમને જો મારા વિડીયો સારા લાગતા હોય મિત્રો, તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. બીજું તો કાંઈ નહીં, બસ એટલું જ. જો તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દો મિત્રો. આપણે મળીએ નવા વિડીયોની અંદર. Thank you.